માનવ જ્યોત સંસ્થા દ્વારા અજ્ઞાત લાશની અંતિમ વિધિ કરવામાં આવી છે. Story report by Karan Vaghela, Bhuj.
દર્શક મિત્રો, માનવજ્યોતની સેવા જ્યોત તો બધાને ખ્યાલ છે, કચ્છમાં ક્યાંય અજાણ્યું નથી માનવજ્યોતનું નામ. એક વાત કરીએ તો માનવીના સર્વાંગી વિકાસ માટે અને ભૂખ્યાને ભોજનમાં કરાવતી સંસ્થા છે અને શિક્ષણ પણ આપે છે. એવી જ રીતે અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે, જીવદયાની કાર્ય પણ કરતા હોય છે. એવું જ એક કાર્ય છે કે જે બિનવારસુ લાશો મળે છે એના અંતિમ વિધિ કરાવવી અને દાખલા તરીકે કોઈ પણ જાણ કરે વ્યક્તિ કે ભાઈ અહીંયા આ બનાવ બન્યો છે, કોઈ ત્યાં જવા તૈયાર ન હોય એવી જગ્યાએ પણ માનવજ્યોત તરત પહોંચી જતી હોય છે. હાલની જ વાત કરીએ, એક હમણાંનો તાજો દાખલો છે, માધાપર હાઈવે વિસ્તારમાં એક લાશ મળી આવી ટાંકામાંથી. આસપાસના લોકો કોઈ ત્યાં જવા તૈયાર નહોતા, એટલી દુર્ગંધ આવે કે માણસો ત્યાંથી પસાર થવામાં પણ વિચારતા હતા. એવી પરિસ્થિતિમાં પણ માનવજ્યોતના સભ્યો ત્યાં જહેમત ઉઠાવી અને ફાયરની ટીમને બોલાવી અને ખૂબ મહેનતથી આખી બોડીને બહાર કાઢી, એને પોતાની વેનમાં લઈ ગયા અને એની અંતિમ વિધિ કરાવી. આવી તો કેટલીય બિનવારસુ લાશોને અંતિમ વિધિ કરી હશે. ત્યારે આજે માનવજ્યોતના પ્રબોધભાઈ મુનવરને મળીએ અને જાણીએ વધુ વિગતો.
પ્રબોધ મુનવર, માનવજ્યોત સંસ્થા ભુજ. આ કાર્ય માનવજ્યોત સંસ્થા છેલ્લા 20 વર્ષથી કરતી આવી છે કે બિનવારસ લાશની અંતિમ સંસ્કાર વિધિ. ઘણી વખત બિનવારસ લાશ હોય જેનું સગું સાવકું કોઈ ન હોય અથવા તો જનરલ હોસ્પિટલમાં એને દાખલ કરવા 5 જણા આવે, પણ જ્યારે મૃત્યુ પામે ત્યારે એની કોઈ પણ પૂછા કરવા ના આવે. તો આવી જ્યારે અજાણી વ્યક્તિ છે, બિનવારસ છે, એનું કોઈ નથી, ત્યારે સૌપ્રથમ અમને પોલીસ દ્વારા એક રિપોર્ટ આપવામાં આવે કે માનવજ્યોત સંસ્થા ભુજ કચ્છ આ બિનવારસ લાશની અંતિમ સંસ્કાર કરવા વિનંતી. એમની પાસે રિપોર્ટ લીધા પછી અમે જે વ્યક્તિ મૃત્યુ પામી છે એનું પહેલાં પ્રમાણપત્ર મેળવીએ છીએ કે વ્યક્તિ મૃત્યુ પામી છે એનું પ્રમાણપત્ર જનરલ હોસ્પિટલમાંથી લઈ અને ત્યાર પછી એને ખભે ઊંચકી અમરધામ પહોંચાડીએ છીએ ને શાસ્ત્રોક્ત વિધિ સાથે એની અંતિમ ક્રિયા કરીએ છીએ. મુસ્લિમ હોય તો એ પ્રમાણે એને દફનાવવામાં આવે અને હિન્દુ હોય તો એના અગ્નિ સંસ્કાર વિધિ થાય. આ કાર્ય છેલ્લા ઘણા સમયથી ચાલે છે. અત્યાર સુધીમાં અમે લોકોએ જે અમારા કોઈ પણ સગા સંબંધી નહોતા એવા 795 બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરી છે. માત્ર ક્રિયા નથી કરી, એની શાસ્ત્રોક્ત વિધિ કર્યા પછી પણ એના જે અસ્થિ છે એ અમે માટલામાં સાચવી રાખીએ, નાની નાની માટલીઓ, અને એના ઉપર નામ લખી નાખીએ, તારીખ લખી નાખીએ કે આ તારીખે અમને જે અમે લાશની અંતિમ ક્રિયા કરી છે એના અસ્થિ છે અને આ તારીખે કરી હતી, એટલે અમને પણ ખ્યાલ આવે. અને છેલ્લે આ બધા જે માટલામાં અસ્થિ ભરી રાખીએ એ અમે દર વર્ષે 2 વખત અમે ધ્રબોડી દરિયા કિનારે જઈએ, ત્યાં મહારાજ રાખીને બ્રાહ્મણ પાસેથી એની શાસ્ત્રોક્ત વિધિ કરાવી અને ત્યાં પછી આ બધા અસ્થિ છે એ ધ્રબોડીના દરિયા કિનારે દરિયાની અંદર થોડાક પાણીમાં જઈને એનું વિસર્જન કરીએ છીએ.
એટલે આ બહુ અઘરું કામ છે, કઠિન કામ છે, કારણ કે ઘણી વખત અમને જે લાશો લેવામાં આવે છે એ 10 દિવસે લેવામાં આવે, 8 દિવસે લેવામાં આવે, ક્યારેક ત્રીજા દિવસે લેવામાં આવે અને દુર્ગંધ મારતી લાશો હોય. ને અમે ઘણી વખત જોઈએ છીએ કે જ્યારે લાશ છે અકસ્માત થઈ હોય કે એનું કોઈ ન હોય રોડ ઉપર અકસ્માત થઈ હોય ત્યારે આખી લાશ છુંદાઈ જાય છે અને ત્યાર પછી એ બહુ જ દુર્ગંધ મારતી લાશ હોય તો પણ અમે એને ખભે ઊંચકી અને અમારે અમરધામ પહોંચાડીએ છીએ. અમારી પાસે પણ અમારો સ્ટાફ છે, અમારા કાર્યકરો છે, એ ખૂબ જ જહેમત ઉઠાવીને એ લાશની અંતિમ ક્રિયા કરે છે. અને એમાં પણ રોટરી પ્રયાણધામ ખારી નદી સ્મશાન ગૃહ અમને ખૂબ જ સાથ અને સહકાર આપે છે, જેના કારણે અમે લોકો અત્યાર સુધીમાં લગભગ 795 બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરી છે. મુસ્લિમો તો એ પ્રમાણે એને દફનવાની વિધિ કરી છે. અમારા રફીક બાવા છે એ જ્યારે જ્યારે અમારા કોઈ પણ મુસ્લિમ અવસાન પામે અજાણી વ્યક્તિ, ત્યારે અમારા રફીક બાવા પણ એ કાર્યમાં જોડાઈ અને એની જે દફન વિધિ છે એ કરે અને અમે પણ એને સાથ સહકાર આપીએ. અને અમારી જે પણ હિન્દુ સમાજની લાશો હોય એને અમે અગ્નિ સંસ્કાર કરીએ છીએ. એમાં પણ અમારા રફીક બાવા અને બીજા બધા કાર્યકરો અમારા સાથે મળીને, રસિકભાઈ છે, હિતેશ ગોસ્વામી છે, વિક્રમભાઈ છે, આ બધાએ કાર્યકરો મારી સાથે જોડાઈ અને આ કાર્ય પૂરું કરે છે. અને ખૂબ જ અઘરું અને કઠિન કામ છે. ઘણી વખત લાશ છે ઓળખ વિધિ માટે લાંબા સમય સુધી રાખવામાં આવે છે. ક્યારેક એકાદ વખત 34 દિવસે અમને લાશ આપવામાં આવી, ક્યારે 10 દિવસ આપવામાં આવે, ક્યારે 15 દિવસ સુધી સગું વાલું કોઈ ન મળે તો પોલીસ પણ એની તપાસ કરીને એની ઓળખાણ વિધિ થાય એના માટે પૂરા પ્રયત્ન કરતી હોય છે. તો જ્યારે પણ એની જો ઓળખ વિધિ ન થાય ત્યાર પછી લાશ અમને સોંપવામાં આવે અને અમે એને અમરધામ પહોંચાડવામાં પોલીસને પણ મદદરૂપ થઈએ. જ્યાં જ્યાં અકસ્માત થયો હોય, લાશ રોડ ઉપર પડી હોય, કોઈ ઓળખ વિધિ ન થાય ત્યાર પછી લાશ અમને સોંપવામાં આવે અને અમે એને અમરધામ પહોંચાડવામાં પોલીસને પણ મદદરૂપ થઈએ. જ્યાં જ્યાં અકસ્માત થયો હોય, લાશ રોડ ઉપર પડી હોય, કોઈ ઉપાડે નહીં. ઘણી વખત રેલવે અકસ્માત હોય, અજાણી વ્યક્તિ પાટા ઉપર રેલવેમાં અકસ્માતમાં મૃત્યુ પામે ત્યારે પણ એના હાથ પગ બધા ફીંદાઈ જાય, જુદી જુદી જગ્યાએ છુંદાઈને અલગ અલગ પડે, તો અમે આ બધાએ એના જે અસ્થિ હોય એ બધાએ ભેગા કરીએ. શરીરના 4 ટુકડા થઈ ગયા હોય ને તો એ ટુકડાને ભેગા કરી પોટલો બનાવીને જનરલ હોસ્પિટલ પહોંચાડીએ છીએ. આ બહુ કઠિન કામ છે, કારણ કે આમાં બધાએ કામ ન કરી શકે. તમે લાશને જોઈ પણ ન શકો. જ્યારે લાશ છુંદાઈ ગઈ હોય, એમાંથી લોહી લુહાણ વ્યક્તિ હોય ત્યારે તમે એને જોઈ પણ ન શકો. તો આવું કઠિન કામ પણ માનવ જ્યોત સંસ્થા કરે છે અને આજે ઘણા બધા વર્ષોથી આ કાર્ય અમે કરતા આવ્યા છીએ. અમારી પૂરી ટીમ છે અમારી પાસે ને દરેકના સાથ સહકારથી અમે આ કાર્ય કરીએ છીએ.
પ્રબોધભાઈ, વાત કરીએ તો કોરોના કાળમાં પણ માનવજ્યોતની જે કામગીરી હતી એ કાબિલ દાદ હતી. ખૂબ જ કઠિન પરિસ્થિતિમાં પણ એક દિવસ પણ ઘરે બેસ્યા વગર સતત કામ કર્યું છે, ત્યારે એ વિશે શું કહેશો આપ?
કોરોના કાળની અંદર માનવજ્યોત ટીમને એક જવાબદારી સોંપવામાં આવી કે ભુજની અંદર કોઈ પણ ભૂખ્યું રહે નહીં. લગભગ 700થી 800 પાસ ઇસ્યુ કરવામાં આવ્યા, જે જે લોકો હતા, કાર્યકરો હતા, પણ એમાં અમારી ટીમ પણ એક ભાગરૂપે હતી અને સક્રિય હતી. મારી લગભગ ત્યારે પાંચેક ગાડીઓ, 5 વાન દરરોજ લોકોને જમાડવા માટે અમે દોડાવતા. ને મારા લગભગ કોરોના ટાઈમે 21 ગામોમાં મારા રસોડા હતા કે દરેક ગામના લોકો પોતાની ગામની સમાજવાડીની અંદર મોટા વાસણોની અંદર એ રસોઈ ઠાલવી આવે. અમે એક ગામમાંથી લઈ આવી અને ભુજમાં વિતરણ કરતા. અને ભુજમાં જે જે કોરોનાગ્રસ્ત લોકો હતા, જે જે વિસ્તારમાં કોરોનાનો ભય હતો અથવા તો ગંદકીવાળા વિસ્તાર હતા, એમાં પણ અમે જઈ અને અમારી ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતા અને લોકોને જમવાનું પહોંચાડતા. પણ સદભાગ્યે અમારા આટલા બધા કાર્યકરો સેવા આપી રહ્યા હતા, પણ એક પણ કાર્યકરને કોરોના થયો નહીં, કારણ કે ઉપરવાળો જોતો હતો કે અમે સાચી દિશામાં કામ કરતા હતા. અને લગભગ દરરોજ અમે 3000 લોકોને કોરોનામાં અમને ભોજન પહોંચાડતા. દરરોજ સાંજે મામલતદાર ઓફિસમાં રિપોર્ટ કરી કે આટલા જણાને આ વિસ્તારમાં અમે જઈને જમાડ્યા. તો વિચાર કરજો. અને ક્યારેક આ મામલતદાર ઓફિસમાંથી કંટ્રોલ રૂમમાંથી ફોન આવે કે અહીં 100 જણા જમવામાં બાકી રહી ગયા છે, એને જમાડો, તો અમે તાત્કાલિક વ્યવસ્થા કરી ને એ પણ 100 જણાને જમાડી આવતા. આવી રીતે કોરોના કાળની અંદર પણ ઘણી બધી વ્યક્તિઓ મૃત્યુ પામી, તો ભલે એ કોરોનાગ્રસ્ત નહોતી, બીજી વ્યક્તિઓ હતી, એના પણ અમે અંતિમ સંસ્કાર કર્યા. કોરોનાનો સમય હતો છતાં પણ અમે અંતિમ સંસ્કાર કર્યા. વિચાર કરજો, બહુ કઠિન કામ હતું. ઘરવાળા પણ એમ કહે કે હવે કોરોના કાળમાં બહાર ન નીકળો, ક્યારેક આ પીરસવાને ન જાઓ, છતાં પણ એક સેવાનું કામ છે, સેવાનું કામ લઈને બેઠા છીએ. ત્યારે અમને પણ એમ થયું કે આપણે માનવની સેવા કરીએ. અત્યારે માનવી બહુ મુશ્કેલીમાં છે, ઘરમાં પૂરેલા છે, એવા ઘણા બધા લોકોને અમે રાશન પહોંચાડ્યું કે જેના ઘરમાં રાશન નહોતું. અમને ખાલી એક ફોન આવે કે અમારા ઘરમાં હવે રાશન ખૂટી ગયું છે, બહાર નીકળવા નથી દેતા, તો અમારે કરવું શું? તમે એવા લોકોને રાશન પહોંચાડતા, ભૂખ્યાને ભોજન પહોંચાડતા. કારણ કે ઘરે ઘરેથી ફોન આવે કે અમારી પાસે જમવાનું નથી, હવે અમને જમવાનું પહોંચાડો, તો અમારો વાન જાય એના ઘરે ટિફિન લઈ આવે. વિચાર કરો, કોરોનાગ્રસ્ત લોકો હતા છતાં પણ અમે લોકો એના ઘર સુધી જઈ, એના વિસ્તારમાં જઈ અને અમે એને ટિફિન પણ પહોંચાડતા, ખાવાનું પહોંચાડતા. ને એમાં અમને ખરેખર ભુજની પોલીસ છે એની અમને ખૂબ જ મદદ મળી, સાથ સહકાર મળ્યો કે અમારા કાર્યકરો જે પણ વિસ્તારમાં જાય, પોલીસ તંત્ર ક્યારે પણ અમને અટકાવતું નહીં. ને અમારી ગાડીઓ 7 ગાડીઓ દોડતી કોરોના કાળમાં, અને દરેક વિસ્તારમાં જઈ ને અમે ખાવાનું પહોંચાડતા. આવી રીતે માનવ જ્યોત સંસ્થાએ કોરોના કાળમાં પણ સુંદર એવી સેવાઓ કરી છે.